નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, Pension News Today આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓ માટે આજરોજ તારીખ બાર નવ બે હજાર ને પચીસની બપોરે થઈ છે એક મોટી જાહેરાત, તેના વિશે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો એટલે બધી જ માહિતી તમને વ્યવસ્થિત રીતે સમજાઈ જશે. તો વાત કરીએ તો સરકારી કર્મચારીઓનો ડીએ વધારો. મોંઘવારી ભથ્થું ખરેખર સરકારી કર્મચારીઓ માટે એક મહત્વપૂર્ણ ઘટક છે, જે જીવન નિર્વાહના વધતા ખર્ચને વળતર આપે છે. જોકે તે હંમેશા સત્તાવાર ચેનલો દ્વારા જાહેર કરવામાં આવે છે અને મીડિયામાં તેનું વ્યાપક કવરેજ છે. તો રાજ્ય સરકારોનું મોંઘવારી ભથ્થું સામાન્ય રીતે કેન્દ્ર સરકારના નિર્ણયો પછી નક્કી કરવામાં આવે છે અને તે રાજ્યની નાણાકીય સ્થિતિને પણ ધ્યાનમાં લે છે. તો સૌથી પહેલાં વાત કરીએ તો મોંઘવારી ભથ્થાના નિર્ધારણની વાસ્તવિક પ્રક્રિયા. તો ભારતમાં મોંઘવારી ભથ્થું વૈજ્ઞાનિક આધાર પર નક્કી કરવામાં આવે છે. તો શ્રમ અને રોજગાર મંત્રાલય હેઠળના શ્રમ બ્યુરો દ્વારા માસિક અખિલ ભારતીય ગ્રાહક ભાવ સૂચકાંક બહાર પાડવામાં આવે છે. તો આ ઇન્ડેક્સ ઔદ્યોગિક કામદારો માટે તૈયાર કરવામાં આવ્યો છે અને તેમાં ખોરાક, આવાસ, કપડાં, ઈંધણ અને અન્ય આવશ્યક ચીજવસ્તુઓના ભાવમાં સમાવેશ થાય છે. તો જ્યારે આ સૂચકાંક સતત ચાર મહિના સુધી નિર્ધારિત મર્યાદાથી ઉપર રહે છે ત્યારે મોંઘવારી ભથ્થામાં સુધારો ગણવામાં આવે છે. તો આ પ્રક્રિયા સંપૂર્ણપણે ડેટા પર આધારિત છે અને વ્યક્તિગત અભિપ્રાય પર આધારિત નથી. તો નાણાં મંત્રાલય સાથે પરામર્શ કરીને કર્મચારી વિભાગ અંતિમ નિર્ણય લે છે અને રાજ્ય સરકારો સામાન્ય રીતે કેન્દ્ર સરકારના નિર્ણય પછી તેમની જાહેરાત કરે છે. ત્યારબાદ વાત કરીએ તો કેન્દ્રીય કર્મચારીઓની વર્તમાન સ્થિતિ વિશે. તો કેન્દ્રીય કર્મચારીઓનું વર્તમાન મોંઘવારી ભથ્થું પચાસ ટકાથી ઉપર છે, જે જાન્યુઆરી બે હજાર ચોવીસ પચીસથી અમલી છે. તો આ દર સાતમા પગાર પંચની ભલામણો અનુસાર મૂળભૂત પગાર અને ગ્રેડ પેને આધારે ગણવામાં આવે છે. તો છેલ્લો વધારો જુલાઈ બે હજાર ત્રેવીસ ચોવીસમાં થયો હતો, જ્યારે મોંઘવારી ભથ્થું છેતાલીસ ટકાથી વધારીને પચાસ ટકા કરવામાં આવ્યું હતું. તો આગામી વધારાની તારીખ હજુ સુધી નક્કી કરવામાં આવી નથી, કારણ કે તે કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સ ડેટા પર આધારિત છે. તો જુલાઈ બે હજાર પચીસમાં વધારો કરવાનો દાવો માત્ર એક અંદાજ છે અને સત્તાવાર જાહેરાત નથી. તો સરકારના ડેટાને આધારે નિર્ણયો લે છે અને પૂર્વ નિર્ધારિત સમયપત્રક મુજબ નહીં મિત્રો.
ત્યારબાદ વાત કરીએ તો રાજ્ય સરકારોની નીતિ. મોટાભાગની રાજ્ય સરકારો તેમના કર્મચારીઓના મોંઘવારી ભથ્થાને કેન્દ્ર સરકારની સમાન રાખવાનો પ્રયાસ કરે છે, પરંતુ તે તેમની નાણાકીય સ્થિતિ પર આધાર રાખે છે. તો કેટલાક રાજ્યો નાણાકીય અવરોધોને કારણે મોંઘવારી ભથ્થું ચૂકવવામાં વિલંબ કરે છે અથવા તેને ઓછા દરે ચૂકવે છે. તો છત્તીસગઢ સરકારની નાણાકીય સ્થિતિનું મૂલ્યાંકન કરીને જ એ નક્કી કરી શકાય છે કે મોંઘવારી ભથ્થામાં વધારો શક્ય છે કે નહીં. તો મોંઘવારી ભથ્થું રાજ્ય સરકારો માટે નોંધપાત્ર નાણાકીય બોજ છે. તો એક ટકાના વધારાથી કરોડો રૂપિયાનો વધારાનો વાર્ષિક ખર્ચ થાય છે. તેથી રાજ્ય સરકારો આ નિર્ણય કાળજીપૂર્વક લે છે. તો બજેટમાં પૂરતી જોગવાઈ કર્યા વિના મોંઘવારી ભથ્થું વધારવું એ રાજકોષીય શિસ્તની વિરુદ્ધ છે. ત્યારબાદ જોઈએ તો ખોટી માહિતી ઓળખવી. તો ડીએ વધારાના નામે જે ખોટી માહિતી ફેલાવવામાં આવી રહી છે તેની કેટલીક સ્પષ્ટ લાક્ષણિકતાઓ છે. પ્રથમ લાક્ષણિકતા એ છે કે ભવિષ્યમાં નિશ્ચિત જાહેરાતનો દાવો કરવામાં આવે છે, તો જ્યારે નિર્ણય ડેટાને આધારે લેવામાં આવે છે. તો બીજી લાક્ષણિકતા એ છે કે ખોટી મૂળભૂત હકીકતો આપવામાં આવી છે, જેમ કે કેન્દ્રીય કર્મચારીઓ માટે ખોટા ડીએ દરો. તો વાસ્તવિક ડીએ ઘોષણાઓ હંમેશા સરકારના કર્મચારી વિભાગ દ્વારા સત્તાવાર આદેશો તરીકે જારી કરવામાં આવે છે. તો આ ઓર્ડર સંપૂર્ણપણે ચોક્કસ ટકાવારી, અસરકારક તારીખ અને ગણતરીની પદ્ધતિ પણ જણાવે છે. તો પ્રેસ ઇન્ફોર્મેશન બ્યુરો દ્વારા ઔપચારિક પ્રેસ રિલીઝ પણ જારી કરવામાં આવે છે મિત્રો. ત્યારબાદ જોઈએ તો આર્થિક અસરને સમજવી. મોંઘવારી ભથ્થામાં વધારો ખરેખર સ્થાનિક અર્થતંત્ર પર હકારાત્મક અસર કરે છે. તો કર્મચારીઓની આવકમાં વધારો થવાથી વપરાશની માંગમાં વધારો થાય છે, જે સ્થાનિક વ્યવસાયોને લાભ આપે છે. તો તહેવારોની સિઝનમાં આ એક અસર વધુ જોવા મળે છે, કારણ કે લોકો વધુ ખરીદી કરે છે. જોકે આ વધારો ત્યારે જ શક્ય છે જ્યારે સરકાર પાસે પર્યાપ્ત નાણાકીય સંસાધનો હોય. તો બિનજરૂરી નાણાકીય દબાણ ઊભું કરવાથી રાજ્યની અને અન્ય યોજનાઓ પર નકારાત્મક અસર પડી શકે છે. તો સંતુલિત નાણાકીય વ્યવસ્થાપન જરૂરી છે, જે કર્મચારી કલ્યાણ અને રાજ્યની સર્વાંગી વિકાસ જરૂરિયાતોનું સંતુલન સાધે છે. ત્યારબાદ વાત કરીએ તો ચકાસણીની જરૂર છે. સરકારી કર્મચારીઓ અને પેન્શનરોને સત્તાવાર સ્ત્રોતોમાંથી મોંઘવારી ભથ્થા સંબંધિત કોઈ પણ સમાચારની ચકાસણી કરવાનું સૂચન કરવામાં આવે છે. તો છત્તીસગઢ સરકારના કર્મચારી વિભાગની વેબસાઇટ, ગેઝેટ સૂચનાઓ અને પ્રેસ ઇન્ફોર્મેશન બ્યુરોની અખબાર યાદીઓ વિશ્વસનીય સ્ત્રોતો છે. તો સોશિયલ મીડિયા પર ફેલાયેલી વણચકાસાયેલ માહિતી પર આધાર રાખવાથી મૂંઝવણ અને નિરાશા થઈ શકે છે.
જે કોઈ ખોટી જાહેરાત થશે તો તેનું વ્યાપક મીડિયા કવરેજ હશે અને સત્તાવાર ઓર્ડર સરકારી વેબસાઇટ પર ઉપલબ્ધ હશે, તો કર્મચારી સંગઠનો પાસેથી પણ પુષ્ટિ માગી શકાય છે. ત્યારબાદ જોઈએ તો નાણાકીય આયોજન અને ધીરજ. તો ડીએ વધારાની રાહ જોઈ રહેલા કર્મચારીઓએ તેમના નાણાકીય આયોજનમાં ધીરજ રાખવી જોઈએ. તો અનિશ્ચિત આવકની આશામાં બિનજરૂરી ખર્ચ ટાળવો જોઈએ. તો જ્યારે તે ખરેખર થાય ત્યારે તે જ વ્યક્તિએ વધારાનો લાભ લેવો જોઈએ. તો અફવાઓને આધારે નાણાકીય નિર્ણયો લેવા જોખમી છે. તો માસિક બચત અને રોકાણનું આયોજન કરતી વખતે માત્ર નિશ્ચિત આવકને આધાર તરીકે લેવી જોઈએ. તો જ્યારે ડીએમાં વધારો થશે ત્યારે તે વધારાનો ફાયદો થશે. તો તહેવારોના ખર્ચનું આયોજન પણ વર્તમાન આવકને આધારે થવું જોઈએ અને અનિશ્ચિત વધારાના આધારે નહીં મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો ભાવિ સંભાવનાઓ વિશે. તો મોંઘવારી ભથ્થામાં ભાવિ વધારો સંપૂર્ણપણે આર્થિક સ્થિતિ પર નિર્ભર રહેશે. જો મોંઘવારી દર વધશે તો સ્વાભાવિક રીતે મોંઘવારી ભથ્થામાં પણ વધારો થશે. કેન્દ્ર સરકારનો નિર્ણય રાજ્ય સરકારોના નિર્ણયોને અસર કરે છે. તો આઠમા પગાર પંચની સ્થાપના વિશે પણ ચર્ચા છે, જે ભવિષ્યમાં પગાર માળખામાં મોટા ફેરફારો લાવી શકે છે. જોકે આ માટે હજુ સુધી કોઈ નિશ્ચિત તારીખ નથી. તો કર્મચારીઓએ સત્તાવાર જાહેરાતની ધીરજપૂર્વક રાહ જોવી જોઈએ. ત્યારબાદ વાત કરીએ તો સરકારી કર્મચારીઓ અને પેન્શનરો દેશના વિકાસમાં મહત્વપૂર્ણ યોગદાન આપે છે અને તેમનું કલ્યાણ સરકારની પ્રાથમિકતા છે. જો કે મોંઘવારી ભથ્થા અંગેના નિર્ણયો આર્થિક ડેટા અને નાણાકીય સંભાવી સંભવિતાઓને આધારે લેવાય છે. આ માત્ર સત્તાવાર સ્ત્રોતો પર વિશ્વાસ કરવો અને ભ્રામક માહિતી ટાળવાની સલાહ આપવામાં આવે છે. તો વાસ્તવિક વધારો આવકાર્ય હોવો જોઈએ, પરંતુ અનિશ્ચિત અપેક્ષાઓને આધારે નાણાકીય આયોજન કરવું ન જોઈએ. તો શ્રેષ્ઠ અભિગમ એ છે કે સંયમ અને ધીરજ સાથે સત્તાવાર જાહેરાતની રાહ જોવી પડશે મિત્રો. તો આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતી જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.